ક્રાંતિગુરુ શ્યામજીકૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં નોન ટીચિંગ સ્ટાફ ભરતીમાં કૌભાંડની ફરિયાદ સામે આવી. કચ્છ યુનિવર્સિટીમાં એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ચાર સેક્શન ઓફિસરની કાયમી ભરતી સંપૂર્ણપણે ગેરકાયદે કરાવી હોવાની આધાર પુરાવાની સાથે ફરિયાદ કરાઈ. કચ્છ યુનિવર્સિટીમાં સોળ નિયમોને ખુલ્લેઆમ ભંગ કરી કચ્છ યુનિવર્સિટીના કુલપતિ તેમજ રજિસ્ટ્રારના પીએ તરીકે કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી તરીકે ફરજ બજાવતા બે સહિત પાંચ લાગતા વળગતાઓ પાસે કોઈપણ પ્રકારનો અનુભવ અને યુજીસીના સ્ટેચ્યુટ, ઓર્ડિનન્સ કે એક્ટનો ખુલ્લેઆમ ભંગ કરી કાયમી ઓર્ડર આપી દઈ ષડયંત્ર રચવામાં આવ્યું હોવાની ફરિયાદ કરવામાં આવી છે. તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ માત્ર વેબસાઇટ પર કોઈપણ નોટિફિકેશન નંબર કે આઉટવર્ડ નંબર વિના જાહેરાત મૂકી દઈ તે પછીના નવ મહિનાની અંદર અનેક પ્રકારના ખેલ કરી છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ પાંચે લાગતા વળગતાઓને ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારી તરીકે નિમણૂક આપી દઈ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ હોદ્દાની પણ ફાળવણી કરી દેવામાં આવી છે તે બાબતની ફરિયાદ કરવામાં આવી. ફરિયાદ બાબતે ડોક્ટર રમેશ ગરવા, પૂર્વ સેનેટ સભ્ય, કચ્છ યુનિવર્સિટીએ મીડિયાને કહ્યું હતું કે
આમાં ટોટલ માર્ચ મહિનામાં જે નોન ટીચિંગની અઠ્યાવીસ જગ્યાઓ બહાર પડી હતી એ માટેમાં કોઈ પણ ક્રાઇટેરિયાનો કોઈ નક્કી કરેલો, પહેલેથી જ જે ફિક્સ એક ઉમેદવારો સાથે થયા. અને મારી પાસે એની એની ચેટ પણ અમુક જે ઉમેદવારોને અન્યાય થયો છે એ લોકોએ નનામી પત્રથી મને આખી વિગત એની અંદર અલગ અલગ વોટ્સઅપ ચેટ થયેલી છે, એમાં દરેક ઉમેદવારને બાર લાખ રૂપિયા એની પાસેથી માંગવામાં આવ્યા હતા એ ચેટમાં જે લખેલું છે એ પ્રમાણે. અને એમાં અમુક નંબર પણ આપ્યો હતો કે એ નંબરમાં ગૂગલ પેથી એ રીતે એ પૈસા જમા કરાવવાના. ખરેખર છે ને આમાં જે ટોટલ અઠ્યાવીસમાંથી હાલ પૂરતી પ્રાથમિક તબક્કે આ લોકો ખાલી માત્ર પાંચ જ જગ્યાઓ ભરી છે. પાંચ જગ્યાઓનો તાત્કાલિક આ લોકો ઇન્ટરવ્યૂ કરી ગોઠવી અને બીજા દિવસે એને ઓર્ડર પણ આપી દે. પાંચ જગ્યામાં એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર જે વર્ષોથી યુનિવર્સિટી સાથે સંકળાયેલ છે, પછી ચાર એમાં સેક્શન ઓફિસરની ચાર જગ્યાઓ છે, એ બધાને એ રીતે ગોઠવણ કરી અને પોતાના માણસોને જ સમાવે છે. ખરેખર સેક્શન ઓફિસરની જગ્યાઓ છે એ અનુભવવાળા જે વ્યક્તિ છે એની માટે રિઝર્વ હોય છે પ્રમોટી માટેની, પણ એ ડાયરેક્ટ ભરતી કરવામાં આવી છે. કચ્છની ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં ગત વર્ષે માર્ચ બે હજાર ચોવીસના નોન ટીચિંગ અલગ અલગ જગ્યાઓ આસિસ્ટન્ટ રજિસ્ટ્રારથી માંડીને section officer, personal officer, clerk એવી મળીને લગભગ અઠ્યાવીસ જેવી અલગ અલગ જાતિઓ માટેની કેટેગરી વાઇઝ જગ્યાઓ બહાર પડી હતી માર્ચ મહિનામાં. એમાં એ ભરતી જ્યારથી પડી ત્યારથી જ એ ભરતી શંકાના દાયરામાં એની જાહેરાત શંક, કારણ કે જાહેરાત છે ને એ જાહેરાત કોઈ અખબારમાં સાર્વજનિક માત્ર યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર મૂકી દીધી, અમુક લિમિટેડ માણસોને જાણ થાય એ પૂરતું જાહેરાત પડી હતી. એમાં જાહેરાતમાં કોઈ જગ્યાએ કોઈ નંબર આપેલા નહોતા પછી એ જાહેરાત એ જાહેરાતની અંદર પણ શેડ્યુલ કાસ્ટની જે સીટો છે એ ઈરાદાપૂર્વક કાઢી નાખવામાં આવી હતી. ઓબીસી કચ્છ જિલ્લામાં એની વસ્તી માત્ર નહીવત માંડ અડધો ટકો કે એક ટકા જેટલી છે, એ શેડ્યુલ ટ્રાઇબની જગ્યા પણ આમાં ઊભી કરવામાં હતી. નવું નવું જો ઈડબ્લ્યુએસ છે એની જગ્યા હતી, પણ એસસીની જગ્યાઓ નથી. આ એક વખત બધાના ફોર્મ ભરાઈ ગયા ત્યાં પછી પાછળથી પણ અમુક ઉમેદવારોના જૂની તારીખમાં ફોર્મ એમાં એ જે ઉમેદવારી કેટલી એમાં એડ કરવામાં હતા. ત્યાર પછી પરીક્ષા, તો પરીક્ષામાં પણ મોટા પાયે એની ગેરરીતિ આચરવામાં હતી. પરીક્ષાના જે ઓએમઆર સીટ હતી એમાં પણ કોઈ નંબરિંગ નહોતા, એમને એમ સીધી રૂમની અંદર પરીક્ષા. ઇવન પરીક્ષાના પેપર પર આગલા દિવસે જે ખરેખર એની કમિટી હોય છે, કમિટીની કોઈ રચના થઈ, પેપર વીસી સાહેબના ઘરેથી હતા. ઇવન એક કર્મચારી જે ટીચિંગ કર્મચારી, પ્રોફેસર કક્ષાનો માણસ, એ પોતાના બાઇક ઉપર પેપર લઈ અને પરીક્ષા ખંડ સુધી આવ્યો હતો. ત્યાર પછી ભરતી પ્રક્રિયામાં પણ એ પરીક્ષા લેવાના પછી પોતાના મળતિયાનો એ લોકો સેટિંગ કરી અને એમનો જ એમની પાસેથી આર્થિક વ્યવહારો થયા હતા. એમને જે પાંચ વર્ષની આમાં જે એક્સપિરિયન્સ જોઈએ, એક્સપિરિયન્સ પણ ખરેખર જે લોકો સિલેક્ટ થયા છે એ ટેમ્પરરી છેલ્લા બાર ચૌદ વર્ષથી હંગામી ધોરણે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર કામ છે, તો એમનો પાંચ વર્ષનો સળંગ એક્સપિરિયન્સ કેમ ગણો? આ બાબતે મારા ધ્યાને આ મુદ્દો એ જે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ તરીકે ગત સપ્ટેમ્બર મહિના સપ્ટેમ્બરથી કરીને સ્ટીલ ડિસેમ્બર મહિનાની છેલ્લે છ તારીખ સુધીની મેં લગભગ સાતથી આઠ અલગ અલગ ફરિયાદો રાજ્યના મુખ્યમંત્રીને, રાજ્યના શિક્ષણ મંત્રીને, પછી મહામહિમ રાજ્યપાલ જે હોદ્દાના રૂરે આના કુલાધિપતિ છે રાજ્યપાલ મહોદયને, પછી એન્ટી કરપ્શન બ્યુરોને, રાજ્યના લોકાયુક્તને, રાજ્યની તકેદારી આયોગને, બધાને લખ્યું હતું. પણ કમનસીબે આ આખા પ્રકરણની અંદર એન can પ્રકારે ઉપર સુધી સાંઠગાંઠ લેવામાં આવી અને આ પ્રકરણમાં કોઈ પણ રિઝલ્ટ મળ્યું નથી. પણ હવે મોટા ઉપાડે ઇન્કવાયરી ઉપરથી ગાંધીનગરથી શિક્ષણ વિભાગમાં શરૂ થઈ છે, એટલે હવે આ ભરતી આમાં કંઈ ને કંઈ સાચા ઉમેદવાર ન્યાય મળશે અને આના ઉપર કાર્યવાહી થવી જોઈએ એ મારી માગણી પણ છે.
કચ્છ યુનિવર્સિટીમાં ગેરકાયદે ભરતીની ફરિયાદ થયા બાદ વધુ એક ચોંકાવનારી હકીકત મળી છે. જી ચૌહાણ નામની વ્યક્તિ અને અમદાવાદના એક ઉમેદવાર દ્વારા ભરતી માટે કરાયેલી વોટ્સઅપ ચેટ વાયરલ થઈ છે. રજિસ્ટ્રાર અને સેક્શન ઓફિસરની ભરતી બાબતે કોઈ વહીવટ થાય છે કે કેમ અને જો વહીવટ થાય છે તો કોને કેટલા રૂપિયા આપવા પડશે તે બાબતેની વોટ્સઅપ ચેટ કરવામાં આવી છે. નનામી વ્યક્તિ દ્વારા રાજ્યના શિક્ષણ વિભાગને પણ સ્ક્રીનશોટ સહિત ફરિયાદ કરવામાં આવી છે. આ નનામી ચેટના આઠ પેજની વાતચીતમાં સેક્શન ઓફિસરની ભરતી માટે બાર લાખમાં ડીલ થઈ છે તેવું સામે આવ્યું છે.
આ સંદર્ભે કચ્છ યુનિવર્સિટીના ડોક્ટર ગૌરવ ચૌહાણ નામના પ્રોફેસરે ચેટમાં જી ચૌહાણ નામની વ્યક્તિનો ઉલ્લેખ આવતા સામેથી કહ્યું છે કે આખી યુનિવર્સિટીમાં જી ચૌહાણ નામનો હું એકલો જ વ્યક્તિ છું, પણ મેં કોઈની સાથે ચેટ કરેલી નથી. સરકાર તપાસ કરાવે. સાથે તેમણે જણાવ્યું કે આ સંદર્ભે તેમની ખોટી અને બનાવટી ચેટ બનાવનાર અને ઊભી કરનાર વ્યક્તિ સામે સાયબર પોલીસમાં ફરિયાદ આપી છે, ત્યાંથી જે સત્ય હશે એ સામે આવી જશે. વધુમાં ડોક્ટર ગૌરવ ચૌહાણ, પ્રોફેસર, કચ્છ યુનિવર્સિટીએ કહ્યું હતું કે
મને મીડિયા રિપોર્ટર દ્વારા મારી પાસે ખુલાસો માંગવામાં આવેલો અને મેં રિક્વેસ્ટ કરી કે મને આ ડોક્યુમેન્ટ મૂકો, અને જોયું તો જી ચૌહાણ નામની એક પીડીએફ ફાઇલ હતી અને અમુક સ્ક્રીનશોટ હતા. તો જી ચૌહાણ એટલે સ્વાભાવિક છે કે હું જ કચ્છ યુનિવર્સિટીમાં છું એટલે મારા વિરુદ્ધ હતું ને મેં જોયું તો સ્ક્રીનશોટ મૂકેલા હતા અને પીડીએફ એમાં ઘણી બધી વિસંગતતા હતી અને પીડીએફમાં એડિટિંગ દેખાણું અને મને ખ્યાલ આવ્યો કે નક્કી કોઈ એડિટ કરી છે. એટલે મેં કહ્યું કે આ મારી પીડીએફ નથી અને પછી ગઈકાલે છાપામાં પણ આવ્યું. એટલે જે પણ યુનિવર્સિટીની આ ભરતી પ્રક્રિયા થઈ છે એમાં કાંઈ પ્રોબ્લેમ ક્રિએટ થાય અને મને પણ આમાં મારું પણ ઇન્સલ્ટ થાય એ રીતે આ કોઈ પણ રીતે મારી યુનિવર્સિટીને બદનામ કરવા માટે મને હાથો બનાવીને આ જે પીડીએફ કોઈએ બનાવી છે એ ફ્રોડ છે. મારા મોબાઈલમાં ક્યારે પણ મારા દ્વારા આવી ચેટ થઈ જ નથી અને જેની ફરિયાદ મેં વોટ્સઅપ ગ્રીવાન્સ ઓફિસરને, એસપી સાહેબની કચેરીમાં કરેલી છે અને મેં એફિડેવિટ બનાવીને પણ આપી છે કે આ કૃત્ય મારું નથી. અને હું મેં પણ રિક્વેસ્ટ કરી છે કે આની ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ અને ઇન્વેસ્ટિગેશનમાં જ્યાં જ્યાં પણ મારી જરૂર પડે છે મારો સહકાર છે, હું હાજર રહીશ અને મારા મોબાઈલની જે ડિવાઇસ છે આપણે એમાં ચેક કરાવી શકશું મારી વોટ્સઅપ હિસ્ટ્રીને અને એ જે જે વ્યક્તિએ આ કર્યું છે એના સામે નિયમ પ્રમાણે કડકમાં કડક પગલાં લેવાય એવી મારી વિનંતી છે.
સમગ્ર મામલે કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલને ખુલાસા બાબતે પૂછતા તેઓએ જણાવ્યું કે આ ફરિયાદ બાબતે સરકારમાં જાણ કરવામાં આવી છે. યુનિવર્સિટી મંજૂર થયેલી જગ્યા પર સત્તાની રૂએ ઓર્ડર આપી શકે છે. જ્યારે રહી વાત કે યુનિવર્સિટીએ શરતી ઓર્ડર આપ્યા છે તો તે કર્મચારીઓએ અગાઉ સિનિયર તેમજ જુનિયર ક્લાર્કની જગ્યાઓ સંદર્ભે કેસ કરેલ હતું, તે કેસ હવે પાછો ખેંચી લેવાનું કહ્યું છે. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને સેક્શન ઓફિસરની મળીને કુલ પાંચ જગ્યાઓ માટે કરવામાં આવેલી ભરતીમાં કચ્છ યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલ સચિવ ગોરની સહીથી ઓર્ડર અપાયા હતા. વધુમાં કહ્યું હતું કે યુનિવર્સિટી ખૂબ જ પારદર્શક અને નિયમો મુજબ આ ભરતી કરી રહી છે, તેમ છતાં આ બાબતે ગંભીરતા દાખવી મહામહિમ રાજ્યપાલ તેમજ શિક્ષણ મંત્રીને યોગ્ય તપાસ કરાવવા રજૂઆત કરી છે. વધુમાં doctor Mohan Patel, vice chancellor, Kutch યુનિવર્સિટીએ કહ્યું હતું કે
નમસ્કાર. જે આક્ષેપો થયા છે એમાં નોન ટીચિંગ સ્ટાફની ભરતી કરવાની પરમિશન એ ગુજરાત સરકારે જ્યારે આપી, અમે પહેલાં જાહેરાત આપી, જાહેરાત પછી અરજીઓ મંગાવી, અરજીઓના આધારે જે નિયમ છે એ પ્રમાણે આપણે સ્ક્રુટિની માટેનો રિટન ટેસ્ટ લીધો. એ રિટન ટેસ્ટ લીધા પછી એમ કહી શકાય કે બે કલાકની અંદર આપણે એ પરિણામો જાહેર કર્યા. પરિણામોની જે આન્સર શીટો હતી, ઓએમઆર શીટ, એ બધી સ્કેન કરીને આપણે એને તાત્કાલિક ધોરણે બધાને જાણ થાય એ રીતે એમને મૂકી રિઝલ્ટ માટે. ત્યાર પછી એમને જે કોઈ ભૂલો લાગતી હોય તો એના સુધારા માટે પણ આપણે એમને સમય આપ્યો. ત્યારબાદ એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આપણે એમને ખાસ જાણ કરી. એમના જે ડોક્યુમેન્ટ હતા એના આધારે સ્ક્રુટિની કમિટીએ જે કંઈ તપાસ કરી અને એમાં જે એકથી એમ કહી શકાય કે એક જેમ દસના પ્રમાણમાં દરેક ઉમેદવારોને પર્સનલ ઇન્ટરવ્યૂ માટેના કોલ મોકલવામાં આવ્યા અને એ કોલના આધારે પર્સનલ ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા. અને પર્સનલ ઇન્ટરવ્યૂમાં જે રીતે એક્ટમાં પ્રોવિઝન છે એ પ્રમાણે એ સમિતિ જે હતી એને દરેક ઉમેદવારોના આપણે ઇન્ટરવ્યૂ લીધા. ઇન્ટરવ્યૂના આધારે એમનું સિલેક્શન થયું છે અને એ સિલેક્શન જે થયું છે જે મિત્રોનું, એના સિલેક્શન થયા પછી એમને બોર્ડની મિટિંગ અને જે એક્ઝિક્યુટિવ કાઉન્સિલની મિટિંગ છે એ સંયુક્ત મિટિંગ બોલાવી અને આ નામો જાહેર કરવામાં આવ્યા. અને એ વખતે એવું નક્કી કરવામાં આવ્યું કે આ જે પાંચ મિત્રો અહીંયા સિલેક્ટ થાય છે એ આ જ યુનિવર્સિટીમાં વર્ષોથી કામ કરતા અહીંયા મિત્રો છે, તો એમને આપણે કહી શકાય કે જે એમને કેસ હાઈકોર્ટમાં કરેલો છે એ કોર્ટમાં એ જે કેસ છે એ વિડ્રો કરી લે કે જેથી હવે એમની આ નવેસરથી એપોઇન્ટમેન્ટ થઈ છે તો એને આપણે આપી શકીએ. તો એ રીતે એમને ઓર્ડર પણ આપવામાં આવ્યા છે. અને જે મિત્રોને એવું લાગ્યું એ હાઈકોર્ટમાં ગયેલા છે અને એ હાઈકોર્ટના જજમેન્ટનો જે કંઈ જજમેન્ટ આવે એ પ્રમાણે પણ આપણે એમને ઓર્ડરમાં કહ્યું છે કે જે ઓર્ડર છે એ સ્વીકારવાનો રહેશે. અને એ રીતે આખી પ્રક્રિયા એમ કહી શકાય કે સિદ્ધાંતોને અનુરૂપ અને જે આપણે એક્ટમાં પ્રોવિઝન છે એના અનુસાર જ આપણે આ ભરતીઓ કરી છે. એમાં કોઈ પણ જગ્યાએ કોઈ જગ્યાએ આપણે એમ કહી શકીએ કે ખોટું કરવામાં આવ્યું નથી. તો આમાં જે આક્ષેપો થયા છે, નાણાકીય આક્ષેપો જે થયા છે, એનો હું આપને કહું તો જે મિત્ર ઉપર આક્ષેપ થયા છે એને પોતાની એક એફિડેવિટ કરેલી છે અને આપણે આપણા જે ડીએસપી સાહેબ છે એને આપણે ફરીદી ફરિયાદ પણ આપી છે અને આના માટેનું એફઆઈઆર નોંધાવવા માટેની પણ પ્રક્રિયા ચાલુ થઈ ગયેલી છે. અને મને વિશ્વાસ છે કે કોઈપણ પ્રકારની નાણાકીય બાબતો આમાં ક્યાંય પણ આવે એવી શક્યતા નથી.
કારણ કે જે આ આપણું કહી શકાય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આધારે આ જે ચેટ ઊભી કરવામાં આવી છે એ એપના આધારે ઊભી કરવામાં આવી છે અને અત્યારનો સમય આર્ટિફિશિયલનો છે અને કોઈ પણ વસ્તુ એ શક્ય બનાવી શકાય, પરંતુ એનું જો સાબિત થાય તો આપણે એમ માનીએ કે એ શક્ય છે. અને હું વિશ્વાસ સાથે કહું છું કે મારા ચાર દાયકાના આ શૈક્ષણિક અનુભવમાં ક્યાંય એક રૂપિયાની પણ મારા હાથ નીચે કોઈએ એમ કહી શકાય કે લાંચ કે રૂશ્વત લીધવાનો પ્રયત્ન પણ નથી કર્યો. કે મેં વીસ વર્ષ પ્રિન્સિપાલ તરીકે આણંદમાં એનએસ પટેલ આર્ટ્સ ઓટોનોમસ કોલેજમાં કામ કર્યું અને એના પહેલાં પંદર વર્ષ સુધી હું યુનિવર્સિટીમાં કાર્યરત હતો. ત્યાં સિન્ડિકેટ મેમ્બર પણ ત્રણ ટર્મ રહ્યો છું. સેનેટમાં પચીસ વર્ષ મેં સેવાઓ આપી છે અને ત્યાર આટલા અનુભવ પછી આજે કચ્છનો હોવાના નાતે મેં કચ્છનું આ જવાબદારી સ્વીકારી છે. પહેલો એવો હું એવો વ્યક્તિ છું કે જે મને આણંદમાં પગાર મળતો હતો એના કરતાં પણ પગાર ઓછો કરીને એક સેવાના માટે પાંચ વર્ષની કામગીરી માટે મને અહીંયા જે તક આપી છે એ કામ કરવા માટે હું અહીંયા આવ્યો છું. એફિડેવિટ અમારા જે એમ કહેવાય જીઓલોજી ડિપાર્ટમેન્ટના અધ્યાપક જે છે એ ગૌરાંગભાઈ ચૌહાણે કરી છે અને એ ફરિયાદ પણ અમે આપી છે. અને અમે એનામાંથી જે કંઈ અમે તો ત્યાં સુધી કહ્યું છે કે આની ફોરેન્સિક ચેક થવી જોઈએ ચેક, અને જે કોઈ ગુનેગાર છે એ ગુનેગાર સુધી અમારે પહોંચવું જ છે જેને આ કર્યું છે એને. એને અમારો બહુ સ્પષ્ટ સિદ્ધાંત છે કે જે આ ખોટું કર્યું છે, આ ચેટ જે બનાવી છે એપના આધારે, ખ્યાલ એ એપ જે જે રીતે બની શકે એના ખુલાસા પણ અમે બતાવ્યા છે કે આ રીતે થયું છે અને એના મૂળ સુધી ગયા વગર આ યુનિવર્સિટીમાં હું અંત નહીં લાવું, કારણ કે હું સિદ્ધાંતોને વરેલો માણસ છું. મારા માટે સૌથી ઉપર એ સિદ્ધાંતો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.